સુખ જોઈએ, આનંદ જોઈએ. તમને સુખ જોઈએ છે કે આનંદ જોઈએ છે?
સુખની સાથે આનંદ.
આનંદ તો રૂખી રોટલીમાંથી પણ મળી શકે છે અને સુખ બદામ પાક ખાવ તો પણ મળે કે ન મળે સવાલ છે. આનંદનો સંબંધ કોની સાથે છે? સદગુણો છે. સુખનો સંબંધ કોની સાથે છે? તમારી કહેવાતી સામગ્રી સાથે. ઝૂંપડીમાં રહેનાર માણસ પૂછો એના પરિવારને કેટલો આનંદ છે, કારણ ઝૂંપડીમાં શું ભાઈ ફિકર હોય? ઝૂંપડીવાળાને શું ચિંતા હોય? કોઈ સામે ન જોઈએ એની સામે. નજર કોની સામે હોય? બધાની માં. જેટલું સુખની સામગ્રી વધે, સુખની સામગ્રી મળે એ શક્તિ જેનાથી વધે, બધી જ ભયને ઊભી કરનાર. સંસારનું સુખ એટલે દુઃખનું મૂળ. સંસારનું સુખ એટલે દુઃખનું મૂળ. તો બધા સંસારી જીવો જ મોક્ષમાં ગયા ને, પણ સંસારી જીવો મોક્ષમાં ગયા સુખથી ઉન્મુખ બનીને ગયા. સમજો છો? શાલીભદ્ર પાસે વૃદ્ધિ છે કેટલી? તમે ચોપડામાં લખો છો ને, શું લખો છો? શાલીભદ્ર જેવી અને શાલીભદ્ર જેવી વૃત્તિ હોજો એમ લખ્યું, બુદ્ધિ હોજો એમ લખ્યું.
શાલિભદ્રની વૃદ્ધિ હોજો.
બુદ્ધિ જોઈએ અભયકુમારની, બુદ્ધિ જોઈએ શાલીભદ્રની, પછી શું જોઈએ? મોહમ્મદ શેઠને કેમ યાદ નથી કરતા? મોહમ્મદ શેઠને કેમ યાદ નથી કરતા? પોતે પણ ખાધું નથી અને કોઈને. તમે તો બધા કેટલા કુશળ છો, પેટ ભરીને ખાઓ છો અને પેટ ભરીને બીજાને ખવડાવો છો. ખરેખર જે આપણને જોઈએ છે એ બધા જીવોને જોઈએ છે. બધા જીવોને ખાવાનું જોઈએ, પીવાનું જોઈએ, રહેવાનું જોઈએ, સ્થાન જોઈએ. આપણે જ્યારે બીજાનો વિચાર કરતા થઈએ છીએ ત્યારે આપણો વિચાર કોણ કરે છે? આપણો વિચાર કોણ કરે છે? પરમેશ્વર કરે છે. કારણ આ પરમેશ્વરની આજ્ઞા છે, તમે બીજાનો વિચાર કરો. આપણે ત્યાં ધર્મની શરૂઆત પણ બીજાના વિચારથી થાય છે. ઈરિયાવી કરો ને, ઈરિયાવી શું કરીએ? ઈરિયાવીમાં જે કોઈ જીવની વિરાધના થઈ હોય, જે કોઈ જીવની મારા નિમિત્તે પીડા પહોંચી હોય, એનું મિચ્છામી દુક્કડમ દઈને પછી આગળ ક્રિયામાં વધે. આગળ કોઈ પણ ધાર્મિક ક્રિયા પહેલા શું કરવું પડે? ઈરિયાવી. ઈરિયાવીમાં શું છે? આપણે આવ્યા, ગયા, ઉભા રહ્યા, બોલ્યા, ચાલ્યા, પણ કોઈને કોઈ જીવને કોઈને પીડા પહોંચી જ છે, દુઃખ પહોંચ્યું જ છે, એ બધાનું શું કરીએ છીએ આપણે? ધર્મની શરૂઆત નહીં, આપણા સુખની શરૂઆત, આપણા આનંદની શરૂઆત શેનાથી છે? બીજા જીવો. આજે પાલિતાણાનો જે મહિમા છે, પાલિતાણાનું નામ શું છે? યાદ તીર્થ ડુંગરનું નામ શું છે? શત્રુંજય. ડુંગરનું નામ શું છે? સિદ્ધાચલ. 108 નામ વાંચો ને તો બધો મહિમા સમજાય જાય નામથી.
108 તમે નામ વાંચો સિદ્ધાચલના, જેમ શત્રુંજય બોલો એમ શું સમજાય આપણે? શત્રુંજય બોલીએ કે અંદર રહેલા જે રાગ, દ્વેષ, ક્રોધ, માન, ઈર્ષ્યા, આ બધા જે દોષો છે એ આપણા આત્માના શત્રુ છે. સિદ્ધાચલની યાત્રા કરો, ઈર્ષ્યાનો ભાવ રહે. સીધાની લાઈન હોય, તમે લાઈનમાંથી નીકળીને આગળ જવાનો પ્રયત્ન કરો ના કરો, કારણ શિસ્ત. એટલે અંદરનો જે શત્રુ છે અહંકાર, અંદરનો શત્રુ છે જે અસંતોષ, એ શત્રુંજય ઉપર જઈએ એનો વિજય થાય થાય ને થાય, પણ એવો સંકલ્પ કરવો જોઈએ. કોઈ દિવસે કર્યો સંકલ્પ આવો? પાલિતાણાની યાત્રા ઘણીવાર કરી, બરાબર? ત્યારે પણ શત્રુ ઉપર હું વિજય મેળવી શકું એવો સંકલ્પ કર્યો? સિદ્ધાચલ હું પણ મારા મનોરથને સિદ્ધ કરું એવો વિચાર કર્યો હશે કદાચ, પણ મારા આત્માના જે શુદ્ધ સ્વરૂપ છે એને પ્રગટ કરું આવો વિચાર આવ્યો કોઈ દિવસે? નહીં આવ્યો. કારણ આપણે શરીર સાથે સંબંધ છે, આત્મા સાથે કાંઈ લેવા દેવા નથી. આત્મા જીવે કે મરે, પણ આત્મા જીવે છે ને તો તમે જીવો છો, ને તો તમે ના જીવો. શરીરમાં છે કઈ તાકાત? નહીં સાહેબ. ગમે તેવો પહેલવાન હોય, અંદરથી જીવ ગયા પછી નાનકડો મચ્છર છે, એમાં જીવ છે તો કેટલી તાકાત છે, તમને પણ કરડી જાય. આટલો નાનો મચ્છર તમને કરડી જાય, આટલો નાનો માખણ તમને કરડી જાય, કારણ અંદર જીવ છે. શક્તિ કોનામાં છે, શરીરમાં કે જીવમાં? શ્રદ્ધા કરશો. આ સિદ્ધાચલની યાત્રા આપણા આત્માની યાત્રા છે. સિદ્ધાચલની યાત્રા આપણી અંતરની યાત્રા છે. આ સિદ્ધાચલની યાત્રા આપણા પરમાત્માની યાત્રા છે. એ તીર્થમાં જે આવે યાત્રા કરવા આવે, શાના માટે આવે ભાઈ? ત્યાં મોજ મજા કરવા આવે? ત્યાં યાત્રા કરવા આવે. યાત્રા કરીને પ્રભુનું દર્શન કરીને, પ્રભુની પૂજા કરીને, અરે ડુંગરનો સ્પર્શ કરીને એ આત્મા શું બને છે? પાવન. અને ડુંગર ઉપર તો બીજી કોઈ અપેક્ષા નથી, પણ ડુંગરની ભલા નીચે ઉતર્યો હોય ત્યારે શું અપેક્ષા છે? સારી ધર્મશાળા જોઈએ, બરાબર, બધી સગવડ જોઈએ. તમે બધા ટ્રસ્ટીઓ નમસ્કાર તીર્થ શું આપો છો? યાત્રિકોને શું આપો છો?
સારી સગવડ સારી સગવડ આપે.
સારી સુવિધા.
નામ શું છે ભાઈ?
નમસ્કાર.
નમસ્કાર તીર્થ. અને ધર્મશાળા ક્યાં બને છે? શત્રુંજયમાં. નમસ્કાર પણ કેવો મંત્ર છે? શાશ્વત. શત્રુંજય પણ કેવો મંત્ર તીર્થ છે? શાશ્વત. કેવો સમન્વય સરસ છે ને? એ શાશ્વત તીર્થ અને આ શાશ્વત નમસ્કાર, એ બેનોનો સુયોગ થાય કે આજે નમસ્કાર તીર્થ શું બનાવે છે? ત્યાં કને ધર્મશાળા બનાવે. આવનાર યાત્રિકોને સારી સગવડ મળે, બરાબર, આરામથી સૂઈ શકે, બરોબર, નિશ્ચિંત બનીને આરામ ઊંઘ લઈ શકે, આવી વ્યવસ્થા કરશો ને? તમે કદાચ રૂમ સજાવશો, સુવાની સગવડ આપશો, પણ એને ઊંઘ આવી કે ના આવી કે તમારા હાથની વાત નથી. પણ દાદાનું નામ લેશે, દાદાનું સ્મરણ કરશે, બધા મનમાં ચાલતા જે વિકલ્પો છે, મનમાં ચાલતા જે વિચારોની જે જાળ છે એ બધી દૂર થઈ જશે. ખરેખર પ્રભુનું નામ લઈએ, પ્રભુનું સ્મરણ કરીએ એટલે આપણો આત્મા પવિત્ર બને, બને ને બને. એક 5 ગ્લાસ પણ તમે પાણી પીઓ, તરસ લાગી છે, એક ઘૂંટડો પણ પાણી પીઓ, અસર થાય કે નહીં? એમ એક યાત્રા ભલે મનથી કરે કે એમને એમ કરે, પણ પગથિયો ચડ્યો, પગથિયાનો સ્પર્શ કર્યો એટલે પવિત્ર બને બને બને. જેમ પાણીનો સ્વભાવ છે એ આત્માને, શરીરને પવિત્ર બનાવવાનું અને તરસને છીપાવવાનું, દાહ હોય તો એને શાંત કરવાનું, એમ તીર્થનો પ્રભાવ છે. આપણી અંદરની જે ગરમી છે, કઈ ગરમી છે? કસાયની ગરમી. એ કસાયની ગરમીને શાંત. સિદ્ધાચલમાં આવીને આપણે આપણા આત્માને પવિત્ર બનાવવાનો છે, આપણે આપણા આત્માને નિરોગી બનાવવાનો છે, આપણે આપણા આત્માને સ્વસ્થ બનાવવાનો છે. થોડીક તમે જે કંઈ સગવડ માટે આવેલા યાત્રિકોને શાંતિથી, પવિત્રતાપૂર્વક, નિશ્ચિંતાથી યાત્રા કરી શકે અને પ્રભુની યાત્રા કરીને પોતાના આત્માને પવિત્ર બનાવી શકે, આવા શુભ લક્ષ્ય સાથે, આવા ઉત્તમ ઉદ્દેશ સાથે તમે જે કંઈ નિર્માણ કરવાનું વિચારી રહ્યા છો એમાં આજે બધાને આમંત્રિત કર્યા છે અને એ કાર્યમાં સહયોગી બનવાનું કોને મન ન થાય? કારણ તમે તો યાત્રા કદાચ 12 મહિનામાં 2 કરશો, પણ આવનારા બધા શું કરશે? ત્યાં જે આવશે શેના માટે આવશે? તમે તમારા ઘરે બેઠા હશો, પણ તમારા નિમિત્તે, તમારા દ્વારા, તમારા અર્થ દ્વારા, તમારી લક્ષ્મી દ્વારા, તમારી સંપત્તિ દ્વારા જે કંઈ નિર્માણ થશે એનો ઉપયોગ કરનાર આત્માઓ જે કંઈ ધર્મ આરાધના કરશે, દાદાની યાત્રા કરશે, એ પવિત્રતા પ્રાપ્ત કરશે, એમાં તમારો હિસ્સો પણ રહેશે, રહેશે ને રહેશે. આવો ઉત્તમ લાભ આજે આ નમસ્કાર તીર્થના ટ્રસ્ટ દ્વારા તમને બધાને મળે એવા ભાવથી તમને બધાને આમંત્રિત કર્યા છે. અને તમારા ભાવોની વૃદ્ધિ થાય, તમારા ભાવો વધારે ને વધારે વિકસિત બને એ માટે અમે પણ તમને બે શબ્દો કહી છે. ખરેખર સિદ્ધાચલમાં તમે ઉપવાસ કરો અને તમારા ગામમાં ઉપવાસ કરો,
ઘણો ફરક.
એમ નહીં, જે કર્મ નિદ્રા તમારા ગામમાં ઉપવાસ રહીને નિદ્રા કરો, એ જ કર્મ નિદ્રા સિદ્ધાચલ ઉપર કરો તો 10 ગુણો નહીં 1000 ગુણો જેમ એ ધૂસર ભૂમિ હોય અને તમે ત્યાં દાણા વાવો, શું થાય ભાઈ?
1000 ગુણો લાભ છે.
થોડી સારી ભૂમિ હોય વાવો, એકદમ સારી ભૂમિ હોય તો થોડા દાણામાં પણ ઘણો પાક થાય. એમ સિદ્ધાચલ એવી ભૂમિ છે ત્યાં નાનો પણ ધર્મ એ મોટું ફળ આપણને આપે. નાની પણ ધર્મક્રિયા બહુ મોટી આરાધના, નાની પણ ધર્મ આરાધના આપણને બહુ મોટું પરિણામ આપે છે. ખરેખર સિદ્ધાચલ સર્વ રીતે આપણને સિદ્ધિ આપનાર છે. આપણી આંતરિક ભાવનાઓ, આપણા બાહ્ય જે કંઈ અપેક્ષાઓ છે, કઈ અપેક્ષાઓ છે? બહારની કઈ અપેક્ષાઓ તમારી? તમારી સંપત્તિ અખંડ રહે, તમારું શરીરનું આરોગ્ય સારું રહે. ત્રણ ચાર જો પરિવાર, સંપત્તિ અને આરોગ્ય, આ સિવાય કંઈ જોઈએ તમને? પરિવાર બરોબર હોય, શરીરનું આરોગ્ય સારું હોય અને તમારી અર્થ સંપત્તિ બરાબર, શું જોઈએ? કારણ કે તમને પાસે શક્તિ છે, કઈ? પૈસાની શક્તિ, લક્ષ્મીની શક્તિ, શું ના થાય ભાઈ? એમ પરમાત્માની શક્તિ શું ના થાય? ત્યાં પૈસાની શક્તિ પણ પાછી પડી જાય. કારણ પૈસા પૈસા ભૌતિક. પરમાત્મા એક આંતરિક ચેતના છે, શુદ્ધ ચેતના છે, પરમ ચેતના છે. એનું તમે નામ લો અને તમારું કામ થાય, થાય ને થાય. પણ નામ લેવાની પાછળ આપણો ભાવ જેટલો પવિત્ર હશે, જેટલો શુદ્ધ હશે, એટલી આપણી ભાવના પણ વધારે ને વધારે સફળ બનશે. અને સફળ બનશે એટલું જ નહીં, એનું જે ફળ મળશે એ ફળ પરમાત્મા તરફ દોરી જશે, સંસારમાં નહીં ભટકવા દે, પરમાત્મા તરફ દોરી જશે. આ સિદ્ધાચલમાં જે કંઈ આપણે તન મન ધનથી લાભ લેશો એનો લાભ આપણા આત્માને તો છે, ત્યાં આવનાર બધા આરાધકોને, બધા યાત્રિકોને જે લાભ મળશે, એ જે કંઈ આરાધના કરશે, પરમાત્માની યાત્રા કરશે, પરમાત્માની ભક્તિ કરશે, એ બધા ધર્મ અનુષ્ઠાનોમાં અને આ પુણ્યની કમાણીમાં તમને પણ તમારો હિસ્સો તમારા લાભ પ્રમાણે, જેટલી રકમ હોય એ પ્રમાણે વ્યાજ મળે ને, બસ તમે જેટલો ઉદારતાથી, પોતાની શક્તિથી અને ઉદારતાથી જેટલો લાભ લેશો એ લાભ જે ત્યાં લોકો લાભ લેવા આવશે એમના લાભમાંથી તમને પણ લાભનો હિસ્સો મળશે, મળશે ને.
સાહેબજી, આજે સાધુ સાધ્વીજી ઉપાશ્રય બી છે એમાં. યાત્રિક ભુવન તો છે, પણ સાધુ સાધ્વીજીના ઉપાશ્રય અને ભોજનશાળા.
તમે તમારી સગવડ કરો, અમારો વિચાર ન કરો થોડી ચાલે.
તમારું પહેલા કરવું.
પહેલા કરવું પડે. સાધુ મહારાજનો ઉપાશ્રય, સાધ્વીજી મહારાજનો ઉપાશ્રય. ઉપાશ્રયમાં તો સાધુ મહારાજ આવશે, તમારા જેવા સામાયિક કરવા આવશે, પડીકું કરવા આવશે, ભવિષ્યત કરશે. એટલે ધર્મસ્થાનો સાથે ધર્મશાળા અને ઉપાશ્રય, બંને ઉપાશ્રય અને ભક્તિ, આધ્યાત્મિક ભક્તિ, આ બધી જ વ્યવસ્થાઓ આ સંકુલમાં રાખવામાં આવી છે. બધી વિગત તમને ખબર છે. તમારાથી જેટલો લાભ લેવાય, ચૂકશો નહીં લાભ લેવાનું. આવું સ્થાન નહીં મળે. મુંબઈમાં તમે બિલ્ડિંગ બનાવશો 50 માળની તો એ અલગ વાત છે, પણ અહીંયા એક રૂમ પણ બનાવશો તો એનો ફળ અનેક ગણું છે. માટે ત્યાં પૈસાની કમાણી નથી, પણ શેની કમાણી છે? પુણ્યની કમાણી.
પુણ્યની કમાણી.
એટલે આ પુણ્યની કમાણી સાથે આપણા આત્માની કમાણી છે કે આપણો આત્મા આવા પવિત્ર સ્થાનમાં તન મન ધનથી જે કંઈ લાભ લેશે એનાથી આપણો આત્મા પવિત્ર, લક્ષ્મી તો પવિત્ર બનશે, સંપત્તિ તો સફળ થશે, આપણો આત્મા પવિત્ર બનશે. આ સૌથી મોટી કમાણી છે. એવા લક્ષ્ય સાથે તમે લાભ લેવામાં તત્પર બનો, કટિબદ્ધ બનો. અમારા ખૂબ ખૂબ આશીર્વાદ છે.
ક્યાં બાત હૈ.
મંગલમ મારુદેવોયમ મંગલમ વિમલાચલમ મંગલમ પુંડરીકાક્ષ ગિરિરાજોસ્તુ મંગલમ ગિરિરાજોસ્તુ મંગલમ. પુણ્યશાલીઓ, ઘણા સમય પછી, ઘણા અવસર પછી સુંદર એક સહયોગ શ્રી સમાજને સાંપડ્યો છે. અમે તો કદાચ અહીંયા પહેલી વાર આવ્યા સીસીબીએનમાં, પહેલી વાર જોયું. ખરેખર શત્રુંજયની જે વાત છે, શત્રુંજયનો પ્રભાવ તમને બધાને ખબર છે, છતાં કહી દઉં ટૂંકમાં કે રામદેવ બાબાના યોગા જોઈને, યોગા કરીને પાતળા થવાય ને પાતળા ચરબી ઓછી થાય એ ભારત છે, એ ભારત દેશ છે. પણ જ્યાં જઈને તમારા કર્મો પાતળા થાય એ શત્રુંજય છે.
જ્યાં જે ધરતી કાશ્મીરથી કહીને કન્યાકુમારીની ધરતી કદાચ ભારત છે, પણ કાશ્મીરથી કહીને કન્યાકુમારીનું જો જે પાપ જ્યાં ધોવાય એ શત્રુંજય છે. જ્યાં ગંગા, જમના અને સરસ્વતી જો આ ત્રિવેણી સંગમ છે એ ભારત છે. જ્યાં દેવગુરુ અને ધર્મનો સતત સંગમ થાય એ શત્રુંજય છે. આવું ઉત્તમ શત્રુંજય પુણ્યશાલીઓ ઘણા વર્ષો પછી આ શત્રુંજયની ધન્ય ધરતી પર વાવણી કરવાનો અવસર શ્રી સંઘને, શ્રી સમાજને સાંપડ્યો છે. હું તમને પૂછી લઉં સામાન્ય કે દેશમાં જ્યારે આપણા વડવાઓ હતા, જ્યારે ખેતી કરતા હતા, ચાહે ફાંગારો હોય, ચાહે મોજરો હોય, ચાહે પાધેરો હોય, બીજું બજારીઓ હોય, જે પણ ખેતરમાં ધરતીને તમે 5 કિલો એરંડા વાવ્યા, એ ધરતી તમને 6 મહિના પછી કેટલું આપે? હે, ધરતીને 5 કિલો એરંડા વાવો, એ ધરતી કદાચ 50 કિલો કે 50 મણ 6 મહિના પછી પાછું આપે છે. કેમ કે ધરતીને આપણે વાવ્યું છે. પુણ્યશાલીઓ, તમારા મગજમાં હોય કદાચ કે શત્રુંજયમાં રૂપિયા વાપરવાના છે, તો આ મૂર્ખામી કરતા નહીં. આ મગજમાંથી કાઢી નાખજો. રૂપિયા વાપરવાના નથી, રૂપિયા વાવવાના છે. ઘણા વર્ષો પછી રૂપિયા વાવવાનો અવસર આવ્યો છે. ગુરુદેવે પહેલાં જ કીધું કે કદાચ ખેતી કરવા માટે ધરતી કેવી જોઈએ, વ્હાઈટ માટી કે બ્લેક માટી? કાળી માટી ફળદ્રુપ હોય. કદાચ કચ્છની ધરતી વ્હાઈટ માટી હશે, પણ જ્યાં તમે વાવવા જઈ રહ્યા છો એ ધરતી બ્લેક કાળી માટી છે, ફળદ્રુપ જમીન છે. એ ફળદ્રુપ જમીન ઉપર પહેલી વાર વર્ષો પછી આ નમસ્કાર તીર્થના સંગે વાવણી કરવાનો અવસર આવ્યો છે. ચૂકતા નહીં પુણ્યશાલીઓ, તો ચૂકી ગયા. કેમ કે કદાચ વાવણીનો સમય 6 મહિનાનો હોય છે, વર્ષમાં એક જ વાર વાવણી થાય છે, પણ તમારા અવસરે ઘણા વર્ષો પછી નમસ્કાર તીર્થના આંગણે, સમાજના આંગણે આવી છે. ચૂકતા નહીં. અમારા ગુરુદેવ, મોટા ગુરુદેવ ઘણીવાર કહેતા કે તમારે ભારતમાંથી અમેરિકા જવું હોય, ભારતનો રૂપિયો અમેરિકામાં લઈ જવો હોય તો કેવી રીતે લઈ જાઓ?
કન્વર્ટ કરવો પડે.
ભાઈ, અમને ખબર છે, અમે અમેરિકા ગયા નથી. ડોલરમાં કન્વર્ટ કરવો પડે. ઇન્ડિયાનો રૂપિયો અમેરિકામાં લઈ જવો તો ડોલરમાં કન્વર્ટ કરવો પડે. ઇન્ડિયાનો રૂપિયો પરલોકમાં લઈ જવો તો ક્યાં કન્વર્ટ કરવું પડે?
પુણ્યમાં.
પુણ્યમાં કન્વર્ટ કરવું પડે. એટલે તમારી લક્ષ્મીને તમારે એફડી ક્યાં કરવી છે? રિઝર્વ બેંકમાં કરવી છે કે પરમાત્માના શાસનની બેંકમાં કરવી છે? એફડી કરવાનો અવસર આવ્યો છે પુણ્યશાલી, ચૂકતા નહીં. જો ચૂકી ગયા તો અવસર રહી જશો. કેમ કે તમને ખબર છે, ગુરુદેવ હમણાં જ કીધું કે જ્યાં રૂપિયા વાપરવાથી અનેક ગણું ફળ મળે છે. કે કદાચ તમે એક ઉપાસનાનો લાભ લેશો ને તો કદાચ પાલિતાણામાં તમારો રૂપિયો વાપરેલો ડોલરના ભાવમાં નહીં, એનાથી કંઈ વધારે ભાવમાં કિંમતમાં જશે. એટલે જે અવસર તમને સાંપડ્યો છે ચૂકતા નહીં. મારે તો વધારે શું કહેવું, ગુરુદેવ કીધું છે, તમે બધા સુજ્ઞ છો, જાણતા છો, જાણ બધું સમજો જ છો, પણ અવસર પહેલી વાર ત્યાં લાભ ઘણો છે, ત્યાં પ્રતિષ્ઠા થશે, ત્યાં નવાણું થાય, ઉદ્ધાન થાય કે છડીપાડી સંઘો આવશે, ત્યાં ઉપાસનામાં મહાત્માઓ રહેશે, ધર્મશાળામાં ઉપાસે, બધો જ લાભ. કદાચ તમે નહીં હો ત્યાં પાલિતાણામાં, તમે મુંબઈની ધરતી પર હશો, ત્યાં મહાત્માઓ જે પ્રતિક્રમણ કરે, જાપ કરે, બધી આરાધનાનું કમિશન તમને મળે કે ન મળે?
મળે.
તમે કદાચ તમારો ધંધો અમે બહારગામ હોય ત્યાં તમે પાર્ટનરશીપમાં બેઠા, પાર્ટનરશીપમાં મૂડી રોકેલી હોય ને પાર્ટનર તમે બેસતા ન હો, તમે મુંબઈ હો ત્યાં પાર્ટનર ચાલતું હોય, તમને કમિશન મળે કે ન મળે ભાઈ?
મળે.
તમારી મહેનત કાંઈ નથી, ખાલી તમે ત્યાં એક
ઇન્વેસ્ટમેન્ટ
કર્યું છે, માણસ બેસાડ્યો છે, તો તમને મળે છે. તો પુણ્યશાળી તમે જ્યાં હશો ત્યાં મહાત્મા ત્યાં જે આરાધના કરશે, ત્યાં નવાણું કરાવશે, ઉત્થાન કરાવશે, બધાનું કમિશન તમને ઘરે બેઠા બેઠા મળશે. ચૂકતા નહીં પુણ્યશાળીઓ, વાપરવાના નથી, વાવવાના છે. વાપરવાના તો તમારા પાસે સમયો ઘણા આવે છે, ચાહે સગાઈ હોય, ચાહે લગ્ન હોય, ચાહે મનોમન હોય, ચાહે જે પ્રોગ્રામ હોય, કાંઈ ન હોય તો છેલ્લે સાંગરીલા હોય, કાંઈ ન હોય તો છેલ્લે મારા સાહેબ કીએ કમાય એ વખતે કીએ ના પ્રેમજીભાઈ, તો એ વર્ષ દિવાળી કોઈ દિવાળી છે કીએ થયો ના ઠીક તો કરો, કીએ ના સોચો હલો સાંગરીલા, બધા સાંગરીલા કે નહીં હોના, એ સાંગરીલામાં રૂપિયા વાપરવાના છે, ટીકુજીની વાડીમાં રૂપિયા વાપરવાના છે, the escape જે છે ત્યાં વાપરવાના છે. વાપરવાના અવસરો તમારે રોજ સવાર ઉગશે ને વાપરવાના અવસરો મળશે, પણ શત્રુંજયની ધરતી પર બીજી વાર અવસર ચાન્સ મળશે કે કેમ, એ મોટો ક્વેશ્ચન છે, દાખલા જેવો મોટો પ્રશ્ન છે. એટલે કદાચ પુણ્યશાળીઓ વાપરવાના અવસર ઘણા છે ને વાપર્યા, ઘણા વાપર્યા, બચપનથી વાપરતા આવ્યા છે ને પછી પણ વાપરશું. વાપરવાનો રૂપિયો તમારો ભેગો કાંઈ નથી ચાલવાનો, બધો અહીંયા જ રહેવાનું છે. ચંદુભાઈ, ભેગું હાલવાનું શું છે? માત્ર તમે જે એફડી કરશો, પરલોકમાં જે એફડી કરશો ભેગી હાલશે. એટલે પુણ્યશાળીઓ જેમ સંતાન માટે એફડી કરો છો, સારી વાત છે, તમને સારું લાગતું હશે, અમને ખબર નથી, પણ સંતાન માટે એફડી કરો ભલે કરો, પણ કમસે કમ તમારા માટે તો એફડી કરો, તમારા માટે કંઈક તો એફડી કરો ભાઈ. અહીંયાથી મારા અહીંયા 100 વર્ષ પૂરા થયા પછી આવતા જન્મમાં જવું ક્યાં ભાઈ? મને ખરાવાનું હોય આવતા જન્મમાં પાછા મુંચે મને ખરાવાનું હોય, આ તો કહેવાનું હોય ક્યાંક તો, હે તો મોક્ષ માટે એફડી પછી તમે દેવલાલીમાં રૂપિયા રાખો કે ત્યાં બંગલા બનાવો, ભેગા નહીં હાલે.
મોક્ષ में
જે એફડી પરલોકમાં કરશો, જે રૂપિયો તમે ધર્મમાં શાસનમાં વાપરશો, બધો ઉગી નીકળશે. કેમ કે એ આ શત્રુંજયની ખેતર, આ શાસનનું ખેતર પીળી માટી નથી, વ્હાઈટ માટી નથી, કાળી માટી છે. અને તમને ખબર નહીં હોય કદાચ કે પરમાત્મા વાણિયાનો રૂપિયો ક્યારે ઉધાર રાખતા નથી. હા, પરમાત્માને ખબર છે, જો વાણિયાના 5 લાખ રૂપિયા લેશો ને તો આ ચક્રવર્તી વ્યાજથી પાછો લેશે.
કે વાણિયાનો રૂપિયો પરમાત્મા ઉધાર રાખતા જ નથી, તરત જ ઇન્સ્ટન્ટ દઈ દે છે. ખબર છે કે ભાઈ વાણિયાની બુદ્ધિ સામે પરમાત્મા સમજે છે, મારી પણ કદાચ ચૂકી પડશે, કેમ કે વાણિયાની બુદ્ધિને બેતાજ બાદશાહ બિરબલની બુદ્ધિને પણ ટક્કર મારે એવી કદાચ આપણી બુદ્ધિ છે. એટલે પુણ્યશાલીઓ જે રૂપિયા વાપરો છો ને વાપરતા નહીં, વાપરવાની બુદ્ધિ કાઢી નાખજો. વાવવાના છે તો જે વાવશો કદાચ તમારી ધરતી 6 મહિને પાછું આપશે. આ ગિરિરાજ ધારો ને તો કદાચ જો ભાવથી ઊંચા ભાવ છે ને તો દિવાળી પહેલા જ તમને ચક્રવર્તી વ્યાજ સહિત પાછું આપશે. એટલો ઠેકો આ ગિરિરાજ છે. ગિરિરાજ માત્ર તમને મોક્ષમાં લઈ જવાનો ઠેકો રાખે તો નથી. શું કહેવાય ભાઈ, ગિરિરાજ પર મૂર્તિઓ આપતો આપણે શું કહીએ ભાઈ, ગિરિરાજમાં મોટા તો આપણે મોક્ષ મળે. ગિરિરાજ માત્ર મોક્ષનો ઠેકો નથી રાખતો. ગિરિરાજ તમને જ્યાં સુધી, જે જન્મ સુધી મોક્ષ નહીં મળે ત્યાં સુધી તમને શાસન આપશે, સારું પરિવાર આપશે, કહાગા દીકરા આપશે, કહાગો પરિવાર આપશે, બધું જ આપશે. ક્યારે આપશે? તમે શાસનને સમાજને સમર્પિત રહેશો તો. પુણ્યશાલીઓ, આ નમસ્કાર તીર્થ ખરેખર આ નમસ્કારની તીર્થને ખરેખર સેલ્યુટ કરવાનું મન અમને થાય છે કે જે ઝુંબેશ પાડી છે અને જે સમાજને આ નમસ્કાર ઉપર જે વિશ્વાસ છે ને એટલો વિશ્વાસ કદાચ અમારા પણ નહીં હોય. ચંદુભાઈ, હા,
એવું ના બને સાહેબ, ના બને એવું.
ખરે અમે તમે ને અમે સાચું કહું છું, અમે સાંભળ્યું છે, સમાજના મોઢે સાંભળ્યું છે કે સાહેબ નમસ્કાર તીર્થ, નમસ્કાર ટીમ જ્યાં હોય ને અમે બંધ આ કઈ વાવીએ, પછી ભલે ને દુષ્કાળ પડે, ભલે ને વરસાદ ના આવે, દુષ્કાળ પડે, અમને ખબર છે આ ધરતી પર વાળું આજે દુષ્કાળ છે, આવતીકાલે, આવતા વર્ષે, આવતા જન્મમાં ઉગશે, ઉગશે ને ઉગશે. એટલો વિશ્વાસ લઈને પુણ્યશાલીઓ આ નમસ્કારની ટીમ આ ધરતી પર જીવી રહી છે. જેમ નમસ્કાર નમનીય છે. મને યાદ છે જ્યારે નમસ્કાર તીર્થના મંડા થયા હતા ત્યારે નામ ગુરુદેવે પૂછ્યું નામ શું રાખવું? ઘણા નામ સજેશન આવ્યા, કોઈ કે આ નામ રાખો, આ નામ. ગુરુદેવના મુખે ત્યારે નમસ્કાર નીકળ્યો, નમસ્કાર રાખો. ખરેખર એ નમસ્કાર નામ ફળ્યું. જેમ ફૈબા નામ પાડે ને, અને ભાઈ તમારા ફૈબા નામ પાડે ફળે કે ન ફળે, એ ફૈબા નામ પાડે દીકરો ખબર નહીં ઘડપણની લાકડી બને કે ઘડપણનો ધોકો બને એ આપણને ખબર નથી. પણ ગુરુદેવે ખબર નહીં કયા મુહૂર્તે, કયા શ્રેષ્ઠ લગ્ને, કયા નક્ષત્રમાં નમસ્કાર નામ પાડ્યું કે જેમ શત્રુંજય નમસ્કરણીય છે, નમસ્કાર તીર્થ, નમસ્કાર મંત્ર નમસ્કરણીય છે, એ નમસ્કારની ટીમ આજે આખી સમાજને નમસ્કરણીય બની ગઈ છે. ખરેખર અદ્ભુત છે. આ નમસ્કારના તીર્થના કમિટીને ખરેખર લાખ લાખ ધન્યવાદ, સેલ્યુટ કરવાનું મન થાય કે સમયનો ભોગ આપે છે અને એ ધર્મશાળા કે ઉપાશ્રય એમના માટે નથી બનાવતા. પૂછો ભાઈ ચંદુભાઈ, ધર્મશાળા ઉપાશ્રય તમારા માટે બનાવો છો?
તમારા માટે તો એટલા, તમારા પાસે એટલા બધા રૂપિયા છે ને, ધારો તો આખી ધર્મશાળા તમે બુકિંગ કરી શકો છો જવું તો. પણ ના, અમે સુખી છીએ, અમે એસીમાં કદાચ રહી જઈએ, વાહ બરાબર છે, પણ મારો સમાજ આ ધરતી પર જાય યાત્રા કરવા આવે, કંઈક એને શાંતિની યાત્રા મળવું જોઈએ. આ ગિરિરાજના દાદાના દર્શન કરવા છે તો કમસે કમ સાતા જોઈએ. જો સાતા મળશે ને તો એ યાત્રા ખરેખર સફળ બનશે. એટલે આ સમાજ ટીમનો એક જ લક્ષ્ય છે, માત્ર અમે સુખી થઈએ એમ નહીં, અમે સમાજનું નામ, નમસ્કાર તીર્થનું નામ વધે એમ નહીં, આખો સમાજ નમસ્કારોની બને, આખો સમાજ શાસનના માર્ગે વધે અને આખો સમાજ ધર્મના માર્ગે આગળ વધે. આ જ એમનો પ્રયાસ છે અને ગુરુદેવનું મુંબઈનું આગમન એના માટે જ થયું છે. બાકી ભાઈ, અસાંખે કચ્છ में कीअं वांधो न हो, असांखे रोटला मिलणा हुआ, पाणी मिलणो, બધો મિલણો. ધનજીભાઈ, દેશ में न આધોઈ વઞો કે 24 કલાક મનફરા વઞો કે ઘાંયથા વઞો કે ભરોડિયા વઞો, થોડિયારી વઞો કે ચોબારી વઞો કે जिते વઞો તે कीअं वांधो न हो. અસાંજે મુંબઈ में અચણો કો પિયો ભાઈ? ભાઈ, અસાંજે મુંબઈ અચો કાર્યક્રમ કરો, વॾी વॾी પ્રતિષ્ઠા કરી હુઈ, વॾા ઉદ્ધાર કરવા. માત્ર એક જ ઈચ્છા હતી કે સમાજ હજી દેશમાં ઓછો પહોંચતો છે, તમે તો પહોંચો છો, તમારી પાછલી પેઢી ઓછી પહોંચી. ગુરુદેવના મનમાં કરુણા આવી કે કમસે કમ મારી પણ ઉંમર થઈ છે, મારે જીવું કેટલું, 10 કે 15 કે 20 વર્ષ જીવું છે, મારે વધારે કેટલું જીવું, કમસે કમ આ સમાજના નાના નાના બાળકોને ધર્મથી સન્મુખ કરું, જે વિમુખ થઈ ગયા છે સન્મુખ કરું. ગુરુદેવની અત્યંત કરુણા. બાકી સાહેબનું સ્વાસ્થ્ય તમને પણ ખબર છે, અહીંયા બીજે માળે આવવાનું તો ટેન્શન હતું, બીજે માળે કેમ ચડશું? એકવાર તો મન થયું કે ગ્રાઉન્ડ ફ્લોર પહેલાં માળે રાખી લઈએ, પણ સાહેબ કે ના, સમાજને આડોઅવળો નહીં કરો, હું આડોઅવળો થઈશ. સાહેબની કેટલી ભાવના કે હું આડોઅવળો થઈશ, મને કદાચ તકલીફ પડશે ને 2 કલાક સૂઈ જઈશ, સમાજ પાસે સુવાનો ટાઈમ નથી. કે સમાજે સૂવું નથી, જો સમાજ સૂઈ જશે તો આગળ કોણ કામ કરાવશે? સમાજની કેટલી કેટલી ચિંતા તમને ખબર નહીં. ગુરુદેવની ચિંતા સમાજની કરે છે ને, એટલી ચિંતા કદાચ, સાચું કહું છું, હૈયા પર હાથ મૂકી કહું છું, તમારા મા બાપ નહીં કરતા હોય એટલી ચિંતા આપણા ગુરુદેવ સમાજ માટે કરી રહ્યા છે. પુણ્યશાળીઓ, આપણે બહુ લકી છીએ, જન્મતા જ ગુરુ મળી ગયા છે, જન્મતા ફેમિલી ગુરુ મળી ગયા છે. માત્ર નવકાર નીતિનો પુણ્યશાળી ખરેખર આ ગુરુ પ્રત્યે ગૌરવ વધારજો, ગુરુ પ્રત્યે ગૌરવ રાખજો કે ગુરુદેવ, શું તમે અમારામાં શું જોયું કે તમે દેશની શાંતિ મૂકીને આ એકદમ ફાસ્ટ લાઈફમાં 6G ને 7G ને 8Gના જમાનામાં તમે ગુરુદેવ પધાર્યા? ગુરુદેવ કહેવું પડ્યું, ભાઈ, સમાજ જ્યાં જશે ત્યાં અમે જશું. એટલું જ નહીં, અંત તો એક જ છે, અમે સમાજને મોક્ષમાં લઈ જશું. પુણ્યશાળી, આ ભાવના સાથે ગુરુદેવ અહીંયા પધાર્યા છે. ગુરુદેવની એક જ લક્ષ્ય છે, સમાજ આગળ વધે. અને આ નમસ્કારની ટીમ જે ખરેખર 20 કે 22 જે છે, ખરેખર ખૂબ જ અદ્ભુત છે. નમસ્કાર તીર્થ ત્યાં બન્યું, બીજી બ્રાન્ચ કદાચ દેવલાલીમાં છે, ત્રીજી કદાચ હવે શત્રુંજયમાં, અને આગામી લગભગ ન ભૂલતો હું તો ક્યાંક ને ક્યાંક તમને ખબર હશે ભાઈ, જેને ચાયનું વ્યસન હોય ને, કાનજીભાઈ, ચાય વગર ચાલે જ નહીં.
ગિરનાર.
પૂછો ભાઈ, ચાય જે પીતા હોય, ચાય ગુટકા માવા ખાતા હોય, ચાલે?
વ્યાખ્યાનમાં પણ જો કલાક તો સ્વાગત ને કદાચ ત્યાંથી પણ એક વાર ઊભો થઈને ચાર્જિંગ થઈ આવે, સમજ્યા? છેલ્લે કાંઈ નહીં તો કાંઈ નહીં તો બે તો ફૂંક ભરી જ આવે કે ચાર્જિંગ થવું છે, ચાલતું નથી, તલબ છે. જેવી તલબ ચાયની છે ગુરુદેવ, ચાયનું વ્યસન છે, એમ તમને ખબર નહીં કયું વ્યસન છે. બહુ સરસ વ્યસન છે. દરેક વર્ષે કાંઈક નવું કરવું, કાંઈક નવું કરવું. એટલે આ કાંઈ નમસ્કાર ટીમમાં બેસવાના નથી, એને વ્યસન થઈ ગયું છે. હવે વ્યસન કે કાંઈક નવું જોઈએ. આ વખતે પાલિતાણા, પછી ગિરનાર આવશે, ભવિષ્યમાં ક્યાંક ને ક્યાંક. છેલ્લે કાંઈ નહીં મળે, બધા તીર્થ પૂરા થઈ ગયા તો છેવટે દહીસરથી કરીને ચર્ચ ગેટ સુધીના સ્થાનોમાં જ્યાં જ્યાં સમાજ રહે છે ત્યાં નાનું ફૂલની તો ફૂલની પાંખડી છેવટે 2 BHK 3 BHK flat લઈને પણ ઉપાશ્રય બનાવશે. કેમ કે વ્યસન છે. હવે પ્રેમજીભાઈ, વેલજીભાઈ, એ વ્યસન થઈ ગયો, તેમાં થઈ ગયો વ્યસન લઈને આવે માર્ગે. ખરેખર પુણ્યશાળી, ચાયનું વ્યસન સદગતિ બગાડે, ગુટકાનું વ્યસન જીવન બગાડે, પણ ધર્મનું વ્યસન પુણ્યશાળી તમને કહીએ છીએ, તમે આગળ વધો. સમાજ તો તમારી ભેગો છે જ, પણ ધર્મગુરુઓ પણ તમારી ભેગા જ છે. ક્યાંય ચૂકતા નહીં. રાતના 12 કે 1 કે 2 વાગે પણ કાંઈક જટિલ પ્રશ્ન આવ્યો ને તો 2 વાગે પણ તમે આ દરવાજા ખુલ્લા છે, આવીને ગચ્છાધિપતિને ઉઠાવી, સાહેબ ઉઠો. રાતના 2 વાગે પણ ગચ્છાધિપતિ તમારા માટે ઓનલાઈન છે. 2 વાગે પણ ગચ્છાધિપતિ સમાજનું કામ જે પણ હશે અડધી રાતે ગચ્છાધિપતિ તૈયાર છે. પુણ્યશાલીઓ, એ લક્ષી ગુરુદેવ આપણું બધી સાર સંભાળ કર્યા છે. તમને ખબર નહીં હોય, કલ્પવૃક્ષની છાયામાં આપણે બેઠા છીએ, તડકો આવે ભાઈ અનિલભાઈ, હજી લીમડામાં તડકો આવે, પીપળામાં તડકો આવે, વડલામાં તડકો આવે. કેમ કે સૂરજ આમ ઢળે ને તો તડકો આમ આવે, વડલો ઉપર હોય પણ છાંયો મળે, પણ તડકો સૂર્ય જેમ પશ્ચિમમાં જાય ને તો તડકો આપણને આવે. પણ આપણે જે કલ્પવૃક્ષની છાયામાં બેઠા છીએ ને, કોઈ પણ જગ્યાએ જાઓ, ચાહે થાણા હોય, ચાહે વીટીઓ હોય, ચાહે નવી મુંબઈ વેરુળ હોય, કે પાનબાઈ નાલા સોપારાનું હોય, કે દહીસર હોય, આખા સંઘ ઉપર આ કલ્પવૃક્ષની છાયા છે. ક્યાંય તડકો નહીં આવે. પુણ્યશાલીઓ, ચૂકતા નહીં. જો ઝાડના નીચેથી નીકળી ગયા, અચ્છા વૃક્ષમાંથી નીકળી ગયા તો તડકામાં શેકાશો. સમજી ગયા શોર્ટમાં ભાઈ? જો જ્યાં સુધી છાયા છે તમારો વાળ કર્મસત્તા વાંકો નહીં કરી શકે. તાકાત નથી કર્મસત્તાની. કેમ? I am safe. કેમ હું સેફ છું? મારા માથે કલ્પવૃક્ષની છાયા છે, કલ્પતરુની છાયા છે. પુણ્યશાલીઓ, જે છાયામાં બેઠા છો છાયામાં ટકીને રહેજો. રખીને જેવા પૂતગલના કે જે સમાજની જે હવા હોય, હવામાં તણાતા નહીં. એટલી સ્પીડમાં ગાડી ન ચલાવતા. તમારી ગાડી એટલી સ્પીડમાં ન ચલાવતા કે કોઈ હાઈવે પર તમને હાથ મૂકે અને તમે ગાડી ઊભી ન રાખી શકો.
સમજ્યા મારી વાત? એટલી સ્પીડમાં હાઈવે પર ગાડી ન ચલાવો કે કોઈ યાચક જરૂરિયાત માણસ હાથ ઊભો રાખે, તમે ગાડી ઊભી ન રાખી શકો. એટલી સ્પીડમાં તમારી ગાડી, તમારા જીવનની ગાડી એટલી સ્પીડમાં ઝેરી હવામાં ન ચલાવો કે ગુરુદેવ તમને સંકેત આપે અને તમે ઊભા ન રહી શકો. એટલી સ્પીડમાં ન ચાલો. સમાજ જે દુનિયા જે હવામાં હોય, આ સમાજ વિશ્વાસ છે અમને. આ સમાજ એક જ ગુરુને સમર્પિત છે. એ ગુરુની છાયામાં છે પુણ્યશાલીઓ. ખરેખર બહુ અદ્ભુત વાત છે. શત્રુંજય પર બનાવી રહ્યા છો. ઘણા ઘણા વર્ષો પછી શત્રુંજય પર કદાચ અમને પણ આવવાનો ચાન્સ મળશે. તમે જો આ બોલાવશો તો ચોક્કસ. ઘણા વર્ષોથી 9 9 વર્ષના વાણા વીતી ગયા. આદિનાથ ભગવાનનું મોઢું જ્યાં હોય 9 વર્ષ થઈ ગયા. 9 મહિને, 9 મહિને માતા પણ દીકરાને બહાર આપે છે ભાઈ. 9 મહિને માતાની કુક્ષમાં બી બાળક બહાર આવે છે. અમને 9 9 વર્ષના વાણા વીતી ગયા. હવે આદિનાથ પ્રભુ આજ યાદ આવે છે. પ્રભુ, હવે અમને યાદ નથી તમારી કઈ આંગી હતી, કયું મુકુટ હતું, પાછો યાદ આવે છે. એ ધરતીનો બોલાવો આવે છે, લાગે છે એનો યશ પણ કદાચ નમસ્કાર ટીમને મળશે. પુણ્યશાલીઓ, ખરેખર તમે આગળ વધો. સમાજની સાથે છીએ, સમાજની ભેગા છીએ, સમાજની માથે છીએ. ચિંતા કરતા નહીં. તમારા અમારા ગુરુદેવના બધાના ખૂબ આશીર્વાદ છે. જલ્દીમાં જલ્દી ખૂબ પ્રગતિ પામે સમાજ અને સમાજ ધર્મમાં ખૂબ રચ્યો પચ્યો આગળ વધે એવી શુભેચ્છા.